ઝાડેશ્વર નીલકંઠ મહાદેવ મંદિરથી રામેશ્વર મહાદેવ મંદિર સુધી ભવ્ય કાવડ યાત્રા નીકળી હતી. ભરૂચમાં રવિવારે તુલસીધામથી સિત્તેર કાવડ યાત્રીઓનો સંઘ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે નર્મદાના નીર ભરવા ઉમટ્યો હતો. ડીજે ભજન સાથે ઝરમર વરસાદમાં શિવભક્તો એવા ચોત્રીસ મહિલાઓ અને છત્રીસ પુરુષો શ્રદ્ધાભેર જોડાયા હતા. નર્મદાનું પવિત્ર જળ કાવડમાં ભરી તુલસીધામ રામેશ્વર મહાદેવ મંદિરે દૂધ અને પાણી અભિષેક કરી પૂજા આરતી કરવામાં આવી હતી.
भोले बालक से भगत सब बाबा भोले के हरिद्वार शिव भगता के टोले के।
होरे सुटम सूट कवड़े जड़ो खुलारे खातिर जोटे।
मेरा प्यारा सुंदर श्याम बड़ा।
खाली सबसे पहले जाके चल झोले की।
उत्तराखंड में पार्टी की बात कभी हरियाणा की रे चरणों पर
ओ गंगा जल की खीर न चुन्नू पड़े चटाना खाने की।
उत्तराखंड में पार्टी।